જેતપુર એસ.ટી. બસસ્ટેન્ડ ખાતે પાર્કિંગ વ્યવસ્થાને લઈને મહાનગરપાલિકાની વસૂલીના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. જાણકારી મુજબ, બસ સ્ટેન્ડ પર પાર્કિંગ માટે માત્ર એંસી મીટરની જગ્યા ફાળવવામાં આવી છે, પરંતુ વાહન ચાલકો પાસેથી રૂપિયા વીસની ફી વસૂલવામાં આવે છે. આશ્ચર્યજનક રીતે પાર્કિંગના નિયમોમાં ફક્ત ટુ વ્હીલર્સ માટે જ પાર્કિંગનો ઉલ્લેખ છે, છતાં ફોર વ્હીલર્સ પાસેથી પણ ફી વસૂલવામાં આવે છે, જેનાથી મુસાફરોમાં ભારે નારાજગી ફેલાઈ છે. જ્યારે મુસાફરોએ પાર્કિંગ ફી અંગે સવાલો ઉઠાવ્યા ત્યારે પાર્કિંગ કર્મચારીઓએ ઉડાઉ અને તોછડા જવાબો આપ્યા હોવાનો આક્ષેપ છે. આ મામલે ડેપો મેનેજરનો સંપર્ક કરવામાં આવ્યો, પરંતુ શરૂઆતમાં જવાબ આપ્યા બાદ તેમનો ફોન બંધ કરી દેવાયો હોવાનું જાણવા મળ્યું છે. સ્થાનિક મુસાફરો અને વાહન ચાલકો આ મુદ્દે સવાલ ઉઠાવી રહ્યા છે કે આ પાર્કિંગ વ્યવસ્થા છે કે ખિસ્સા ભરવાની નવી યુક્તિ? આ બાબતે સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા તપાસ અને યોગ્ય પગલાંની માંગ ઉઠી રહી છે. બ્યુરો રિપોર્ટ, ચમકતા દેશ news, જેતપુર.
ખાતા હોય ને જે ખા અને
મૂકી દો, હું એ ભાઈ નથી ઓળખતો. તમે ખોટું બોલ્યા એટલે મારે મેદાનમાં આવવું પડ્યું, બરોબર? બાકી તમે લીધા છે એ વસ્તુ તમે સ્વીકારો. તમે વીસ રૂપિયા લીધા એમાં મને કોઈ ના નથી, હજી હું વીસ દેવા તૈયાર છું.
ભાઈ, હા હા લઈ લ્યો.
ખોટું નહીં, જે છે એ સત્ય બોલો.
એટલે બહારના પૈસા ઉઘરાવો ભાઈ તમે. તમારી હદ હોય ત્યાં લગન લેવાના હોય પૈસા. કેટલા લીધા તમારા પાસે?
વીસ રૂપિયા ટોટલ બે ગાડીના ચાલીસ રૂપિયા.
ક્યાંથી ક્યાંથી લીધા?
એક બુલેટ અહીંયા પડ્યું હતું, આ પડ્યું અહીંયા જ પડ્યું હતું.
બહારના.
હા, અને એક ગાડી મારી અહીંયા પડી.
તમે લીધા ભાઈ બહારના પૈસા?
હા લીધા ને, અહીંથી લીધા.
બહારના
અહીંથી આ ઝાડ, હા અહીં લીધા ને મેં. હા લીધા.
તમારા અંદર છે ને એંસી મીટર છે, એંસી મીટર.
નહીં નહીં નહીં, અહીં લીધા. હા લીધા.
કેટલું?
એસી મીટર ભલે અત્યારે એસટી જે વ્યવસ્થા કરવાની છે ને એ મને અહીંથી કીધું લેવાનું એટલે લેવાનું.
કોણે કીધું?
એસટી માંથી મને કીધું છે.
આપા કોણે કોને કીધું?
કોણે કીધું? એસટી માંથી જે નિગમમાંથી કીધું હોય એમાં જ કીધું.
નામ કાંઈ એસટીમાંથી કોઈ નામ?
એસટી વાળા તમે સારી રીતે નામ ઓળખો છો. તમે તમે મને પેલા પત્રકાર છો એ મને પેલા તમારું બતાવો.
ભલે કાંઈ
તમે પત્રકાર છો એ મને પેલા તમે બતાવી દો.
મારા મારા કાંઈ દેખાડવાનું નથી.
તમે પત્રકાર છો તો મને બતાવો.
અરે હું આમ નાગરિક છું, જનતાના પૈસા લૂંટાય ને.
તમે પત્રકાર છો, તમે પત્રકાર છો, મને તમારું I card બતાવો.
આ ગ્રાઉન્ડની અંદર છે ને, ગ્રાઉન્ડની અંદર આ લોકોનો એટલે જ અંડરમાં આવે છે. તમે અહીંયા બહાર રાખીને એના પૈસા, આ પૈસા તમે દઈ ન શકો. આ ગ્રાઉન્ડ એનો લીધેલો નથી.
આ આ વાંધો નહીં, આ મેં મોજ ફાડી છે, આ પોસ્ટરની અંદર છે. હું સાહેબ હારે વાત કરાવી દઉં છું. રેડી?
એનું જો આ બાંધેલી રહી એની હદ આવી ને એ ત્યાં લગન જ લઈ શકે. પૈસા તમે દઈ ન શકો.
વાંધો નહીં, હાલો, તમને વાત કરાવી દઉં છું.
તારા સાહેબનું નામ હું?
આ એમ નહીં, અહીંનું પાર્કિંગનું તમે રજીસ્ટર પાણીપત્ર બતાવશો.